નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પશુપાલકના ખિસ્સામાંથી 50 હજાર સેરવી લેનારો રિક્ષા ડ્રાઈવર ઝડપાયો. કામરેજ ચાર રસ્તા આજુબાજુના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પેસેન્જરની રોકડ રકમ સહિત ઘરેણાં સેરવી લેતી કેટલીક રિક્ષા ગેંગ સક્રિય બની છે. ત્યારે ગત જાન્યુઆરી માસમાં સત્યમનગર ખાતે રહેતા પશુપાલક કામરેજ ચાર રસ્તાથી રિક્ષામાં બેસી આંબોલી ખાતે પોતાના ટ્રક ડ્રાઈવરને 50 હજારની રકમ આપવા જઈ રહ્યા હતા. ત્યારે પહેલેથી જ પાછળની સીટમાં પેસેન્જર રૂપે બેઠેલા અન્ય ત્રણેય તેના ખિસ્સામાંથી રૂપિયા 50 હજારની રોકડ રકમ સેરવી લીધી હતી. ત્યારબાદ તેને ડ્રાઈવર પાસેની આગળની સીટ પર બેસાડી આગળ જતા ખોલવડની અઝીમ હોસ્પિટલ નજીક ઉતારી રિક્ષા ચાલક ફરાર થઈ ગયો હતો. પશુપાલકે ખિસ્સામાં રહેલી રોકડ રકમ ચેક કરતા ગાયબ હતી. ઘટનાને પગલે પશુપાલકે શનિવારે કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા કામરેજ પીઆઈ ઓ.કે જાડેજા સહિતની ટીમે રિક્ષા ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ઘટના સ્થળ આજુબાજુના સીસીટીવી ચેક કરી વિગતો એકત્ર કરતા વિરમ બાબુભાઈ તેમજ રાજદીપ અરવિંદસિંહને મળેલી બાતમીને આધારે સુરતથી વલથાણ નહેર તરફ આવી રહેલા રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો હતો. કામરેજ પોલીસે ગુનામાં સંડોવાયેલા અને ભેસ્તાન આવાસ પાંડેસરા ખાતે રહેતા ગુલામ મોહમ્મદ ઉર્ફે ગુલ્લુ રફીકુદ્દીન હમીરુદ્દીન ઉનામદાર કાઝીની અટક કરી હતી. પોલીસે 25 હજારની કિંમતની રિક્ષા નંબર GJ 05 XX 8404, 7,000 રોકડા તેમજ 4,000ની કિંમતના મોબાઈલ સહિત 36 હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ભેસ્તાન રહેતા અકબર ઉર્ફે યોગી હુસેન બેગ મિર્ઝા તેમજ શમશેર ઉર્ફે શેરા ગફાર શેખને વોન્ટેડ જાહેર કર્યા હતા.